એની સામે અઢીસો ગ્રામ ગુંદ લીધો છે. ઉથલ પાથલ કરીને આખો બધો જ ગુંદ આમ ફૂટી જાય જોવાનું છે. જો સાકર આપણી બધી જ ગળી ગઈ છે અંદર, જેથી માવો એક રસ થઈ જાય. ચાસણી અને માવો બધા એક રસ થઈ જવા જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ગઈકાલે વીડિયો બનાવ્યો છે ગુંદર પાકનો, પણ કંઈ વાતચીત થઈ નથી થતી. સીધે સીધું કીધું કે ચલો મિત્રો બનાવીએ આપણે ગુંદર પાક, કારણ કે સાંજે મોડેથી બનાવ્યો હતો એટલે. તો આજનો વીડિયો હું તમને ગુંદર પાકનો આપી રહી છું. જુઓ કઈ રીતે બનાવી છે શિયાળુ સ્પેશિયલ ગુંદર પાક. ચાલો બનાવી લઈએ આપણે શિયાળુ સ્પેશિયલ ગુંદ પાક. ગુંદ પાક બનાવવા માટે ગુંદર પાક બનાવવા માટે જો અહીં મેં ઘી લીધું છે, તો એ બતાવી દઉં તમને એકવાર સામગ્રી. અહીં મેં અઢીસો ગ્રામ ઘી લીધું છે, એની સામે અઢીસો ગ્રામ ગુંદ લીધો છે. એક કિલો માવાને છીણી લીધો છે, સામે અડધો કિલો ખાંડ લીધી છે, પંદર ગ્રામ જેવો અસેડિયો અને પંદર ગ્રામ જેવી સૂંઠ લીધી છે. હવે પેલો આપણે એમાં ગુંદને તળી લઈએ. ઉથલ પાથલ કરીને આખો બધો જ ગુંદ આમ ફૂટી જાય જોવાનું છે, ક્યાંય કાચો ન રહી જાય, નહીં તો શું દાંતમાં દાઢમાં ચીપકશે. ગુંદ ફૂલતો જશે ને ઊંચો થતો જશે. જે ફૂલી જાય એને આગળ પાછળ કરતો જવાનું. જો આ ગાંગડા જેવો છે, જ્યાં કાચો છે એને ઘીમાં બોળવાનો, ફેરવી ફેરવીને બધો ધીમા ધીમા તપે આપણે કરી લઈશું, તેથી બળે નહીં. જો બળી જાય તો કડછો લાગે. જ્યાં લાગે કે અહીંયા ફૂટેલ નથી એને આમ ઘીમાં બોળી લેવાનો. ગુંદ બહુ સરસ ફૂટી ગયો ને બધો. હવે આને આમાં ઉથલ પલટાવી લઈ. જે થાળીમાં કાઢશું ને ગુંદ પાક એમાં હું તો ઉથલાવી લેશે. એને ગ્રીસ કરી લીધી છે પહેલી ને આમે આમાં ઘી છે એટલે એમાં લાગી જશે ઘી. આપણે આમાંથી ગુંદ કાઢી લીધો. હવે આમાં આમાં આપણે ચાસણી બનાવશું, જેથી આપણા વાસણ પણ હેઠા ઓછા થાય અને ઘી પણ આપણું ઓછું બગડે. હવે આપણી ખાંડ બુડે ને એટલું પાણી નાખવાનું, જેથી ખાંડ આપણી ગળી જાય.
અને ધીમે ધીમે હલાયા રાખશું, જેથી બધી ખાંડ એક સરખી ગળી જાય. એકદમ ધીમા તપે ગેસને ધીમો રાખી એકદમ ખાંડ ગળી જાય ને પછી થોડીક ગેસની ફ્લેમ વધારશું, ત્યાં સુધી ધીમે તપે કરશું. જો અંદર ખાંડ ગળે છે, પૂરી ખાંડ ગળી જાય. તો સાકર આપણી બધી જ ગળી ગઈ છે અંદર, એટલે હવે એને આમ થોડીક વાર હલાવતા જઈ અને જ્યારે આમ રો આમ રોકાવા માંડે ને એટલે માવો નાખશું આપણે અંદર. હજુ વાર છે, હજી એકદમ ટીપું રોકાતું નથી. હવે આપણો માવો નાખી દઈએ અંદર, જે આપણે છીણીને તૈયાર કરી રાખ્યો છે. હવે એને બરાબર મિક્સ કરીએ, ધીમો તપ રાખીને એકદમ હલાવતા જઈએ, જેથી માવો એક રસ થઈ જાય. ચાસણી અને માવો બધા એક રસ થઈ જવા જોઈએ.
આ પેંડા બની ગયા એમ ને? જો પેંડા જેવો જ કલર થઈ ગયો.
પેંડા આમ જ થાય, પેંડા વાળવા હોય તો આમને આમ જઈ વસળી વળી જાય તો પેંડા કરી નાખવાના.
હમ.
માવાને એકદમ ગૂંટવાનું આમાં તો પેંડા થઈ જાય. માવાના પેંડા આ રીતે જ થાય.
કારીગર ચેન્જ થઈ ગયા.
હમ.
વારા ફરતી વારો આવે નાના મોટા સૌનો, બધાને શીખવાના ચાન્સ મળે.
અહીંયાથી મને બનાવવા થાય ને એટલે.
તો એ કેરી કે નાસિક જઈને શી- અમે શીખ્યા, નાસિક બનાવશે હવે એ.
જા. જો માવો એક રસ થઈ ગયો ને અંદર, એટલે એકદમ ઢીલું થઈ ગયું આ. હવે એકદમ પાછો હલાવી હલાવીને એકદમ પેંડા વળે એવું કડક થશે ને ત્યારે વાળશું. બેસીને જઈએ, થોડું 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 હલાવી રાખશું ધીમે ધીમે. બહુ ફૂલ ગેસ રાખવા જશો તો ઉડશે હાથમાં, તો એમાં હાથે બળી જાય આપણો.
એ નહીં નીકળે, દાગ થઈ ગયા, દવાઈ દાગ નહીં નથી મારતી.
એટલે ધીમે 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 આને
હમ, હવે તૈયાર થવા આવવા લાગે છે હવે.
હમ હવે જો ઘાટો થતો આવે છે. એકવાર નાખી પછી પાછો ઢીલો થાય, પછી આમ વળવા માંડે, ઘાટો થવા માંડે અને માવાનો કલર પણ બદલાવા માંડે.
ધોળ હોય એમાં થોડો કાળો કલર થાય.
જો હવે એકદમ આમ ઘાટું થઈ ગયું છે, ઘાટી રાબ જેવું. હવે એક ટપકું આમાં મૂકીશું અહીંયા બે થાળીમાં. ઠરી જાય તો ભેગું થયેલું હશે, આમ છૂટું નહીં થાય તો આપણે પછી આની અંદર નાખી દઈશું ગુંદર ઘાટું. સેજ મેં ચાસણી જોઈ નહીં, આમ તો બે તારની ચાસણી કરી નાખીને તો જલ્દી થઈ જાય, પણ થોડોક શું માવો ઘટાય ઓછો. અને માટી માટી ચાસણીમાં નાખીએ તો એકદમ માવો ઘટાઈ જાય, એક રસ થઈ જાય. જો રાબડી જેવો થઈ ગયો માવો, આમ કોઈ ઘંટો ગાંગડો ન રહે.
ગરમ હવે નહીં અને હજી પંદર મિનિટથી આપણે ધીમો ધીમો ચલાવીએ છીએ. હજી મને લાગે છે બે ત્રણ મિનિટ ચલાવવો જોઈએ, થોડો હજી કડક થાય, નહીં તો પછી જામે નહીં, શું ચકથા ન પડે, ચમચીથી ખાવો પડે એવો થાય. થાય ટેસ્ટી, પણ ચમચીથી ખાવો પડે એવો થાય. જો હવે સરસ મજાનો કડક થઈ રહ્યો આવે છે. જો થઈ રહ્યો આવે ને એટલે આમ જો કડાઈ આમ કરશું તો કડાઈમાં પણ જગ્યા મૂકશે આમ, એટલો જાડો કડક થઈ જાય. એટલે હવે આની અંદર નાખી દઈ અસેડિયો આપણો. આમાં ઘણાને વધુ સૂંઠ પસંદ હોત નાખવાની, પણ કડછો લાગે એટલે છોકરાઓને ખાવાની ઓછી મજા આવે. બાકી અસેડિયાના ગુણ સારા, હાડકા માટે બહુ સારો, ગરમી લાગે, કમરમાં પગના દુખાવામાં બધે સારો, પણ ગરમ પણ લાગે, એટલે તો શિયાળાનો ખવાય. આ મિક્સ થઈ ગયું બરાબર. હવે આપણો ફૂલાવેલો ગુંદ છે ને એ નાખી દઈ અને બરાબર આને મિક્સ કરી લઈ. જો સરસ મિક્સ થઈ ગયો. હવે આપણે ઠારી દઈએ આપણી થાળીમાં. જો અહીં ગ્રીસ કરીને થાળી રાખી હતી ને, આ ચારે બાજુ મેં ગ્રીસ કરી નાખી હતી ઘીથી, અને એનામાં પાછું આપણે ગુંદ ઠલાવ્યો એટલે વધારે ઘી લાગી ગયું. હવે એની અંદર આપણે નાખી દઈએ આપણું આ તૈયાર. આ ચમચીથી થોડું થોડું આમ સરખું કરી નાખી.
થઈ ગયો તૈયાર, લ્યો.
તો જો સરસ થઈ ગયો ને. હવે અને ઠરવા દઈ દઈએ. રૂમ ટેમ્પરેચર પર આવશે ને ત્યારે કપાશે. અત્યારે મૂકી દઈએ, વાસણ બાસણ સાંકળા કરી લઈ. તો જો આપણો ગુંદ પાક થઈ ગયો તૈયાર. હજી એકદમ ઠંડો નથી થયો, પણ જો મસ્ત ચકથા પડી જાય છે. હજી પૂરો ઠંડો થશે એટલે એકદમ સરસ એક સરખા ચકથા પડશે.
તો મિત્રો, આપણે ગુંદર પાકનો વિડીયો બનાવ્યો, તમને કેવો લાગ્યો? આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો પણ હશે અને ઉપયોગી પણ થશે, કારણ કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને સ્પેશિયલ શિયાળુ સ્પેશિયલ જ વાનગી છે, સાદી અને સરળ અને સરસ રીતે બની જાય એવી. અહીં વિડીયોનું એન્ડિંગ કરીએ તે પહેલાં આપણા નિયમ મુજબ આજનો સુવિચાર લઈ લઈએ. આજના સુવિચારની વાત કરું તો સમય ક્યારે રોકાતો નથી. કોઈનો ખરાબ ચાલી રહ્યો છે આજે ખરાબ તો કાલે સારો આવવાનો છે. એટલે સમય ક્યારે ખરાબ કે સારો રોકાતો નથી. તમે કર્મ કરતા જાઓ એ તમારા હાથની વાત છે, સારું કર્મ કરવું કે ખરાબ કર્મ કરવું. એટલે તમે કર્મ કરો, કર્મનું ફળ પરમાત્મા પોતે આપશે. હવે સારા કર્મ કરશું તો આજ નહીં તો કાલે કર્મનું ફળ મળવાનું છે. સ્વર્ગ ને નર્ક અહીંયા જ છે. એટલે સમય ક્યારેય રોકાયો નથી. પૈસાદાર પાર્ટી હશે તો એ પૈસાદાર જ રહેશે એવું જરૂરી નથી, ન ગરીબ છે સતત ગરીબ રહેશે એ પણ જરૂરી નથી. એટલે સમય રોકાતો નથી, બરાબર? એટલે આપણે આપણું કર્મ કરવું, કેવું કર્મ કરવું એ આપણા હાથની બાબત છે. તો મિત્રો, અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આશા રાખું છું કે આજનો વિડીયો આપને ગમ્યો હશે. જો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ છીએ નવા વિડીયો સાથે. અત્યારે દ્રષ્ટિની બનાવેલી ઘણી બધી વાનગીઓ તમને આપી રહી છું, હજી પણ તમને આગળ આપશું, બરાબર ને? તો આવજો મિત્રો, બાય બાય. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય શ્રી કૃષ્ણ.